અંકલેશ્વર આદર્શ બુનિયાદી શાળાની ધોરણ 8ની બે વિદ્યાર્થીનીઓ કબડ્ડીમાં અંડર 14માં રાજ્ય કક્ષાએ રમી હતી. અંકલેશ્વર પાલિકાની નગર શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં ઇન સ્કૂલ યોજનામાં આચાર્ય નમ્રતાબેન દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા હતા. કોચ સુનીતા ગામિતે વિદ્યાર્થીનીઓને કબડ્ડીની તાલીમ આપી હતી. શાળાની અંડર 14ની ટીમ બનાવી તાલુકા કક્ષાએ પ્રથમ આવી હતી. જિલ્લા કક્ષાએ ત્રીજો ક્રમ હાંસલ કર્યો હતો. આ બંને સ્પર્ધામાં ધોરણ 8ની વિદ્યાર્થીની સવિતા વસાવા અને ખુશી વસાવાએ ઉત્કૃષ્ટ દેખાવ કરતા ભરૂચ જિલ્લાની અંડર 14 કબડ્ડીની ટીમમાં પસંદગી પામી છે.
મારું નામ ખુશી છે. હું ધોરણ 8 અભ્યાસ કરતી હતી. 1થી 8 સુધીનો અમે એ અભ્યાસ કર્યો હતો. અમારા નમ્રતા મેડમ પ્રિન્સિપલ હતા. અમારા સુનીતા મેમે અમોને કબડ્ડીમાં પહોંચાડ્યા હતા. અમે કબડ્ડી રમવા તાલુકા કક્ષાએ પ્રથમ નંબરે ગયા હતા. જિલ્લા કક્ષાએ એ ટીમમાં નંબરે ત્રીજો આવ્યો હતો.
હું નમ્રતા આચાર્ય, આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળા. અમારી શાળાની બે દીકરીઓ ખુશી અને સવિતા રાજ્ય કક્ષાની કબડ્ડી ટીમમાં પસંદગી પામેલ છે. આ બંને દીકરીઓએ ધોરણ 6થી 8નો અભ્યાસ આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં કર્યો અને હાલ ધોરણ 9માં તેઓ એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થિનીઓ છે. તેઓએ રાજ્ય કક્ષાએ શાળાનું નામ ગુંજતું કર્યું એ બદલ બંને દીકરીઓને શાળા પરિવાર અભિનંદન પાઠવે છે.
નમસ્કાર, મારું નામ ગામિત સુનીતા, SGFI school game under 14 kabaddi girls. મારી બે છોકરીઓ અહીંથી પસંદગી પામીને રાજ્ય કક્ષાએ સુધી રમવા ગઈ છે, જેમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર, જિલ્લા કક્ષાએ ત્રીજો નંબર અને ભરૂચ જિલ્લાની ટીમમાં પસંદગી પામી.